લે ભાઈ, લે ભાઈ, શું બારે છે, શું બારે?
આ ઘરનું ફર્નિચર બધું હારું બહુ બોગસ નીકળ્યું એટલે હરગાઈ નાખ્યું, તો આપણી કરી નાખી.
એટલે ચાલ, તને લઈ જાઉં શાન ફર્નિચર મોલમાં. એકદમ પ્લાય જોરદાર અને પોતાનું જ વર્કશોપ છે.
શું વાત કરો છો?
હા, ચાલ. હેલો દોસ્તો, શાન ફર્નિચરનું નામ આખા ગુજરાતમાં તમે જાણો જ છો. તો આજે આપણે મહેબૂબભાઈની મુલાકાતે આવ્યા છે. મહેબૂબભાઈ, આવનારી સિઝન જે છે, મેરેજ સિઝન આવી રહી છે, આપણી બહેનો માટે શું શું ઓફર લાયા છે?
બહુ જ જોરદાર ધમાકેદાર ઓર્ડર લાયા છે અને સ્પેશિયલ ખાલી લગ્ન માટે, ખાલી છોકરીઓના માટે આપણે લાયા છે જબરજસ્ત. જો કંકોત્રી લઈને આવશે તો જ ઓફર આપવામાં આવશે અને એ ઓફર છે તમારી સામે આગળ છે. એક એકાવન હજાર આવ્યું છે, જેની અંદર આઠ મોટી આઈટમ આપવામાં આવશે, જેની અંદર ઇટાલિયન થ્રી ડોરની સૌથી હેવી તિજોરી આપવામાં આવશે. પાંચ બાય છ નો પલંગ અહીંયા આગળ તમે જોઈ શકો છો. એની અંદર પાંચ બાય છ નો સૌથી હેવી બેડ આપવામાં આવશે. ત્રણ વર્ષની ગેરંટી વાળો ગાદલો આપવામાં આવશે. થ્રી બાય ટુ જબરજસ્ત સોફા સેટ આપવામાં આવશે. કાચની ટીપોય પીએલબી ની મોટી આપવામાં આવશે. બે નંગ પીલો આપવામાં આવશે. એક ડ્રેસિંગ કબાટ છે અને બે નંગ પ્લાસ્ટિકની ખુરશી, એમ કરીને ટોટલ આઠ આઈટમ આપવામાં આવશે. અને એક છે પેકેજ આપણી પાસે એકતાલીસ હજાર સાતસો છ્યાસી રૂપિયાનું, જેની અંદર ખાલી બધું પેકેજ સેમ નું સેમ રહેશે. ખાલી પલંગ થઈ જશે પાંચ બાય છ ની જગ્યા પર ચાર બાય છ નું અને તિજોરી થઈ જશે ત્રણ ડોરની જ રહેશે, પણ એ થઈ જશે સુલતાન પાંચ અ, ચાર બાય સાડા છ ની. આટલી જોરદાર ઓફર છે, પણ ખાલી કંકોત્રી લઈને આવશે તો જ કસ્ટમર માટે નથી. મહેરબાની કરીને કોઈ કસ્ટમર નહીં, ખાલી લગ્ન માટે અને છોકરીની કંકોત્રી હશે અને અમને પાકા પાયે ખબર હશે કે લગ્ન છે તો જ આપવામાં આવશે. બાકી આ સેટ અડસઠ હજાર પ્લસ નો સેટ છે. છાતી ઠોકીને કહું છું, આ સેટ એકાવન હજાર નો જે છે એ અડસઠ હજાર પ્લસ નો છે અને એકતાલીસ હજાર સાતસો છ્યાસી નો સેટ છે એ ઓછામાં ઓછા પંચાવન હજાર થી ઓછે કોઈ જગ્યા પર નહીં મળે. આખા ગુજરાત ફરી આવો, જો મળે તો મારા તરફથી ફ્રી આપવામાં આવશે.
હા, તો જેવું જ મહેબૂબભાઈએ કીધું કે તમારે કંકોત્રી લઈને જ આવવું પડશે. તો સમૂહ લગ્નનું જે પણ આયોજન કરે છે, જે આગેવાનો આયોજન કરે છે, સાથે સાથે જો સિંગલ પણ તમે મેરેજ કરો છો તો કંકોત્રી લઈને જ આવવાનું રહેશે. કંકોત્રી એ જોશે તો જ આ ઓફરનો લાભ મળશે.
અને એટલું જ નહીં મિત્રો, તેમનો પોતાનો વર્કશોપ છે. બધી જ વસ્તુ જાતે ડિઝાઇન કરે છે અને મટીરિયલ એકદમ બેસ્ટ ક્વોલિટીનું વાપરવામાં આવે છે. તેમના વર્કશોપનું એડ્રેસ રહેવાનું છે રાહત તલાવ, ભાલેજ આણંદ મેઇન રોડ, આણંદ અને મેઇન બ્રાન્ચ તેમની આબાદનગર, ભાલેજ રોડ ઓવરબ્રિજના છેડે આવેલી છે.